આજે આપણી કથાનો અંતિમ દિવસ છે. બધા છેલ્લે છેલ્લે બધા આવી તો ગયા, વાંધો નથી. તો યુવાનોને કે યુવાનો હોય તો મારે વાત શું કરવી એમ, એટલે આજે યુવાનો વધારે છે. આજનો સબ્જેક્ટ છે ભારતનો યુવાન કેવો હોવો જોઈએ. આપણે અંબાડાનો રાખીએ, ભારતનો રહેવા દઈએ. સબ્જેક્ટ શું રાખશું? અંબાડાનો યુવાન કેવો હોવો જોઈએ. એક સુભાષિત છે, વરમેકો ગુણી શ્રેષ્ઠો ન ચ મૂર્ખ શતેરપી એકશ્ચંદ્રતમો હંતિ ન ચ તારા ગણેરપી. એક ખાલી ચંદ્રનો પ્રકાશ થાય, એક સૂરજનો પ્રકાશ થાય, એટલે ચંદ્રનો પ્રકાશ પણ ઝાંખો પડી જાય. આજે ભારતને એક એવા યુવાનની જરૂર છે. Nowadays India is crying. આજે ભારત રડે છે. શા માટે? આજે એટલા બધા ભારતમાં પ્રશ્નો છે, પણ જો એકાદો યોદ્ધા તૈયાર થાય, વિવેકાનંદ વિવેકાનંદ સ્વામી જેવો એકાદો યુવાન તૈયાર થાય, જે વિદેશની ધરતી ઉપર ભારતની સંસ્કૃતિનો ડંકો વગાડી શકે, અર્જુન જેવો એકાદો યોદ્ધો તૈયાર થાય જે અધર્મને પણ નાશ કરી શકે, અને પ્રહલાદ જેવો એક બાળક તૈયાર થાય જેની માટે ભગવાનને અવતાર લેવો પડે છે. સપૂતોની ધરતી છે ભારત, જેમાં ઘણાએ શહીદી આપેલી છે. સુભાષચંદ્ર બોઝને તમે લઈ લ્યો, સરદાર વલ્લભભાઈ પટેલને લઈ લ્યો, ભગતસિંહને લઈ લ્યો, રામનાથને લઈ લ્યો. ભારતની ધરતી સપૂતોની ધરતી છે. ये अर्पण की भूमि है, तर्पण की भूमि है। यहाँ की नदी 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 हमारे लिए गंगा है और कंकण कंकण हमारे लिए शंकर है। हम जीते हैं तो इस देश के लिए, मरेंगे तो भी देश के लिए, और मरने के बाद भी बहती हुई गंगा में अस्थि को कोई कान लगाकर सुने तो एक ही आवाज आएगी, ભારત માતા કી જય. આવો યુવાન જ્યારે ભારતને મળે ત્યારે ભારતને આવા યુવાનની જરૂર છે.
પણ આજે આખો જમાનો બદલાઈ ગયો છે. યુવાનની વ્યાખ્યા આખી બદલાઈ ગઈ છે. યુવાન કોને કહેવાય? આજની ભાષામાં ડિલક્સની દાઢી કરેલી હોય, જેબીએલના હેડફોન હોય, કિલરનું ટી શર્ટ હોય અને રેબનના ચશ્મા હોય અને ટાઇટનની ઘડિયાળ હોય, નાઇકીનું ટ્રાઉઝર હોય, કેટીએમ, કાવાસાકી હાઈ નિંજા, સુઝુકી હાયાબુસા આવી ગાડી હોય અને સિગારેટની શર્ટ મારતો હોય, આને ભારતનો યુવાન કહેવાય છે. ગુંડા થવું ભાઈ સાવ સહેલું છે. એ તો કાલ આના પણ થઈ શકે, એ તો સરળ છે. એકાદી ગાડી લઈ લેવી, લોન ઉપર તો બધું મળે છે, તો ફોન પણ લોન ઉપર મળે છે. પાછા શું કે સાહસ કે બિના સિદ્ધિ નહીં મિલતી, પોતે આખો લોન ઉપર હોય અને ફોન લે ત્યારે ફોન પણ લોન ઉપર લે. છતાં મારે એને એવું કેવું છે, તારી વેલ્યુ એટલી પણ નથી, તારી પાસે અઢાર હજાર નથી, તારે ફોનમાં લોન લેવી પડે છે. પણ આજે આખી જનરેશન કે કહેતા કે આજે આખું એટમોસ્ફિયર ચેન્જ થઈ ગયું છે. આજે યુવાન એને કહેવાય છે જે સારી એન્ટ્રી પાડે છે, સારા વાળ રાખે છે, સારી ગાડી રાખે છે. જે ગાડી લાખની આવતી હોય, જે ગાડી દોઢ લાખની આવતી હોય, એ કે અંબાણી એના લગ્નમાં પચીસો આઈટમ રાખે, આપણે તો પચીસ તો રાખીએ. પણ તમને ખબર છે એ કેટલા કમાય છે એમ? આપણે મહિને ભેગા થતા નથી. ત્યારે આજનો યુવાન કેવો હોવો હોય? મારે ત્રણ વાત કરવી છે. યુવાનમાં ત્રણ ગુણ હોવા જોઈએ તો આજનો યુવાન કહેવાય, તો એને ભારતનો યુવાન કહેવાય. પહેલો ગુણ છે ભારતનો યુવાન.